નમસ્કાર મિત્રો, આપણે ઘરના વડીલો પાસેથી સાંભળ્યું હોય છે, બોલતા આવડે તો સારું બોલ, અથવા તો કંઈ એવું અપશબ્દ બોલે તો કે શુભ શુભ બોલ. અને એક ત્રીજી કહેવત છે કે ઘરના કંકાસે ગોળાના પાણી સુકાય. આ આપણે કહેવતું સાંભળી છે, પણ ક્યારેક આપણે વાંચનમાં ક્યારેક આવતું હોય તો એવો જ એક વિષય મારા વાંચનમાં આવ્યો હતો ઘણા ટાઈમ પહેલાં, જે આ વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવા માંગુ છું કે શબ્દોનો પ્રભાવ, જે સારા શબ્દો અને ખરાબ શબ્દોના પ્રભાવ આપણા જીવનમાં કેવી રીતે પડે છે. તો જાપાનના એક વૈજ્ઞાનિક છે જેનું નામ છે મોસારુ ઇમોટો. એમણે ઓગણીસો નેવુંથી લઈ અને બાવીસ વર્ષ સુધી પાણી ઉપર સંશોધન કર્યું અને એ સંશોધન એણે આધ્યાત્મિક રીતે અને વૈજ્ઞાનિક રીતે રજૂ કર્યું. તો એણે શું કર્યું, બે પાત્રો લીધા, બે પાત્રોમાં પાણી રાખ્યું. એક પાત્રને સારા વાક્યો, પ્રાર્થના, ગ્રેટિટ્યૂડ અને સકારાત્મકતા ફેલાવતા જેટલા શબ્દો હોય એટલા એટલી ભાવના વ્યક્ત કરી અને વિચારો અને એવા શબ્દો કીધા. બીજું એક પાત્ર લીધું, એની અંદર નેગેટિવ ભાવના, નેગેટિવ શબ્દો, નેગેટિવ વિચાર સાથે એને બોલવામાં આવ્યું. ત્યારબાદ એ બંને પાત્રો લઈ અને વીસ વીસ સેલ્સિયસની ડિગ્રીની અંદર એણે જમાવી દીધા અને જામ્યા બાદ એણે સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા જોવામાં આવ્યું તો બંનેના ક્રિસ્ટલ જે અંદર પાણીના સ્ફટિક છે એના ક્રિસ્ટલના આકારે છે જે સકારાત્મક કહેવામાં આવ્યું હતું એની અંદર સુંદર આકાર હતો, સકારાત્મક અને સર્જનાત્મક. જ્યારે બીજા પાત્રને જે નેગેટિવ કહેવામાં આવ્યું હતું એનો આકાર વિકૃત અને વિનાશકારી હતો. તો આ બે સંશોધન દ્વારા આપણને આ વૈજ્ઞાનિક શું સમજાવવા માંગે છે કે આપણે ઘણીવાર અપશબ્દો બોલતા હોય છે, નેગેટિવ બોલતા હોય છે, તો એની આપણા જીવનમાં કેવી અસર પડતી હોય છે. જો આપણે કોઈને કહીએ તો એ માને નહીં, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એનો પુરાવો આપવો પણ જરૂરી છે. એટલે ભૌતિક દ્રષ્ટિએ એણે કીધું કે આપણા શબ્દોનો પ્રભાવ પડે છે કઈ રીતે, તો એણે એની પાસે પુરાવા શું છે? તો આ જે જાપાનના વૈજ્ઞાનિક છે મોસારુ ઇમાટો, એમણે પુરાવા આપ્યા પાણીના કે આને મેં સકારાત્મક શબ્દો કહી અને એના ક્રિસ્ટલ જે પાણીના સ્ફટિક છે એ સર્જનાત્મક છે, સારા છે, અને બીજાને મેં નેગેટિવ બોલ્યું તો એના વિકૃત અને વિનાશકારી છે. આ એણે વૈજ્ઞાનિક પુરાવો આપ્યો. બાકી એમના તો માણસો માને નહીં, પણ આપણા વડીલો જે છે ગઢિયા છે એ તો પહેલેથી કહેતા હતા કે બોલતા આવડે તો સારું બોલ, શુભ શુભ બોલ, કંકાસે ગોળાના પાણી સુકાય છે. આ વૈજ્ઞાનિકે એ પણ નોંધ્યું કે પાણીની અંદર મેમરી હોય છે, તમે જે કાંઈ બોલો છો એનો સંગ્રહ થાય છે. તો આપણે જે પૂર્વજો કહેતા કે કંકાસે ગોળાના પાણી સુકાય, તો એ એ સાચી વાત છે. પછી બોલતા આવડે તો શુભ શુભ બોલ, તો એ વાત પણ સાચી છે, બોલતા આવડે તો સારું બોલ. તો આપણે આપણા જીવનમાં સારું બોલવું, તો સારું બોલવાથી શું થાય છે? આપણા જીવનમાં આપણે આપણી ઉપર અસર થાય છે. આપણા શરીરની અંદર સિત્તેર ટકા પાણીનો ભાગ હોય છે. તો આ ઈમાસુ મોટો પાણી પર સંશોધન કર્યું છે અને જે પાત્ર દ્વારા એણે સાબિત કર્યું છે, તો એની અંદર આપણે જે કાંઈ બોલીએ, જે કાંઈ અનુભવીએ, જે સારી ભાવના અનુભવતા હોય, સારા વિચારો રાખતા હોય, સારા શબ્દો બોલતા હોય, તો એનો પ્રભાવ આપણી જીવનમાં પડે છે અને સકારાત્મક અને એક શાંતિ સ્થપાય. તો આપણે હંમેશા સારું અને સકારાત્મક બોલવું જોઈએ અને નેગેટિવ ન બોલવું જોઈએ. નેગેટિવથી આપણા જીવનની અંદર નકારાત્મક અસર પડે છે અને આપણું જીવન વિનાશકારી, વિધ્વંસ બની શકે છે. તો આ આ રિસર્ચ રિસર્ચ દ્વારા છે એ આપણને સમજાવવામાં આવ્યું છે. અને એક ઇક્વાડોરનો એક સમુદાય છે આદિવાસી, એક આફ્રિકાની અંદર છે, જેમાં દક્ષિણ આફ્રિકામાં વધારે અને ભારતની અંદર પણ એવા આદિવાસી છે જેઓ શબ્દો દ્વારા ઝાડને સૂકવી નાખે છે. તો મને થયું આ ઝાડ સૂકવવા માટે એને કાપી કેમ નથી નાખતા? તો જાણવા મળ્યું કે ઝાડની અંદર આત્મા હોય છે, એ લોકોનું એવું માનવું છે, એની પરંપરા છે. જો એને મારી નાખવામાં આવે તો એનો આત્મા આપણને બદદુઆ દે. એટલે એને નેગેટિવ શબ્દો કહી એક આખો સમુદાય એક ઝાડ, જે ઝાડ કાપવાનું છે એની સાથે રહી અને બદદુઆ દે અને અપશબ્દો બોલે અને ઝીણી ઝીણી સોટીઓ લે અને એને આમ અથડાવે, એટલે એ ઝાડનો આત્મા છે એ મરી જાય છે અને ધીમે ધીમે એ પોતાની જીવન શક્તિ ગુમાવી બેસે છે અને ઊભું સુકાઈ જાય છે. તો આવું બને છે, આ રિયાલિટી છે, હજી આજની તારીખમાં પણ છે. તો આ બધાથી એટલું જ સાબિત થાય છે કે આપણે આપણા જીવનની અંદર સકારાત્મક વિચારવું જોઈએ, સકારાત્મક બોલવું જોઈએ અને આપણી આસપાસ પણ શાંતિ સ્થપાય છે આનાથી. તો એમાં શું મોટારાનો ઉદ્દેશ શું હતો આની પાછળ? તો કે મારે આને પાછળ એ સાબિત કરવાનું હતું કે વિશ્વ શાંતિ ફેલાય શબ્દો દ્વારા, ભાવનાઓ દ્વારા અને વિચારો દ્વારા. તો સરસ મજાનો ખ્યાલ હતો. આશા રાખું કે આ ખ્યાલ તમને સારો લાગ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો. અને હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.